વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ આરતી અશોકભાઈ બલપા છે ને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ મુખ્ય ઉદ્દેશ આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસમાં આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વગર ઘર સૂનું લાગે અને સમાજ પણ અધૂરો રહે છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરા જેટલી સક્ષમ છે. તેઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે અવકાશ વિજ્ઞાન હોય. કન્યા કેળવણી મહોત્સવ, આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની અને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકોએ દીકરીઓના જન્મ પહેલાં જ તેમને આ દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓને પણ જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણી મહોત્સવ મુખ્ય ઉદ્દેશ્ય જ એ છે કે દરેક દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ ઉપર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે માત્ર પોતાનું જ નહીં પણ પોતાના પરિવારનું અને સમાજનું પણ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરી સ્વચ્છ સમાજનું સમાજનું સ્વચ્છ ધરાવે. આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેમને જોઈ મને ખૂબ જ આનંદ થાય છે. આપણે સૌએ ભેગા મળી તેમને પ્રોત્સાહિત કરવો જોઈએ અને પૂરો સહયોગ આપવો જોઈએ. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે દીકરીઓને બચાવીશું, ભણાવીશું અને તેમને આગળ વધવામાં મદદ કરીશું. આભાર.